તો મિત્રો, એક તરફ કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓને બંધ કરવાને લઈને મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે, જે મિત્રો દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓએ જાણવા ખૂબ જ અગત્યના છે. તો મિત્રો, એ દરેક માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશ, તો ખાસ કરીને મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, જોઈએ કે મહારાષ્ટ્રમાં કોરોનાનો ખોફ એકવાર ફરી આવી ગયો છે. તો મિત્રો, પુણેમાં વધતા કેસને જોતા રાત્રે મિત્રો 11 વાગ્યા બાદ કારણ વગર હરવા ફરવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ દરમિયાન મિત્રો ફક્ત જરૂરી સેવાઓને જ પરવાનગી આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો તમામ સ્કૂલ અને કોલેજ પણ 28 ફેબ્રુઆરી સુધી બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર તમામ સ્કૂલ અને કોલેજોને 28 ફેબ્રુઆરી સુધી બંધ કરી દેવામાં આવી છે. તો મિત્રો, જેને લોકડાઉન બાદ ખોલવામાં આવી હતી. મિત્રો, પુણે ડિવિઝનલ કમિશનરે જણાવ્યું છે કે કોરોનાના વધતા કેસોને જોતા પુણેમાં સોમવાર રાત્રે 11 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી કારણ વગર બહાર નીકળવાની પરવાનગી નહીં હોય. તો મિત્રો, આ 28 ફેબ્રુઆરી સુધી શાળા અને કોલેજો સંપૂર્ણ રીતે બંધ રહેશે. અને મિત્રો, 15 દિવસ પહેલા પોઝિટિવિટી રેટ માત્ર 4.5થી 6% હતો. તો મિત્રો, પુણેમાં નવી ગાઈડલાઈન સોમવારથી લાગુ થશે. આ ઉપરાંત મિત્રો, પુણે ડિવિઝનલ કમિશનર સૌરભ રાવે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું છે કે મહારાષ્ટ્રમાં કોરોનાના કેસનો પોઝિટિવિટી રેટ આગળ વધી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો, રાત્રે 11 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી લિમિટેડ કર્ફ્યુ કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આગળ જોઈએ કે શનિવારના રોજ મિત્રો મહારાષ્ટ્રની અંદર 849 જેટલા કોરોનાના નવા કેસ સામે આવ્યા હતા. તો મિત્રો, પુણેમાં શનિવારના એક દિવસમાં કોરોનાના સંક્રમણમાં 849 નવા કેસ સામે આવ્યા છે. આ ઉપરાંત મિત્રો, આ સાથે જિલ્લામાં કુલ કેસ વધીને 3,97,431 સુધી પહોંચી ગયા છે. અને મિત્રો, 6 લોકોના મોતની સાથે મૃત્યુની સંખ્યા 9,177 થઈ ગઈ છે. તો મિત્રો, કોરોનાના કારણે 9,177 લોકોના મોત થઈ ચૂક્યા છે. તો મિત્રો, આ હતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે શાળાઓને બંધ કરવાને લઈને ખૂબ જ અગત્યના સમાચાર. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો આવી કોઈ પણ માહિતી હોય તો તમને સૌથી પ્રથમ આપણી આ ચેનલ પર મળતી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.